હેલો ફ્રેન્ડ્સ, અગાઉના વિડીયોમાં આપણે ડિબેન્ચર મૂળ કિંમતથી બહાર પાડવા અને પ્રીમિયમથી પરત કરવા અંગેની આમ નોંધ જોઈ. આજે તેનાથી ઉલટું, એટલે કે પ્રીમિયમથી બહાર પાડવા અને મૂળ કિંમતે પરત કરવા અંગેની આમ નોંધ જોઈશું. દાખલા તરીકે કંપની રૂપિયા બે લાખના ડિબેન્ચર સોની મૂળ કિંમતને બદલે એકસો ને દસથી બહાર પાડે છે, એટલે કે દસ રૂપિયા પ્રીમિયમ સાથે બહાર પાડે છે. તો સૌપ્રથમ તો જ્યારે કંપની ડિબેન્ચરની અરજી મંગાવશે ત્યારે તેની આમ નોંધ હશે બેંક ખાતે ઉધાર, તે ડિબેન્ચર અરજી ખાતે બે લાખ ગુણ્યા એકસો ને દસ, બે કરોડ વીસ લાખ. ત્યારબાદ જ્યારે ડિબેન્ચર અરજીના નાણાં ડિબેન્ચર ખાતે લઈ જવાય છે તો તેની આમ નોંધ હશે ડિબેન્ચર અરજી ખાતે ઉધાર બે કરોડ વીસ લાખ, તે જ ડિબેન્ચર પ્રીમિયમ ખાતે વીસ લાખ, એટલે કે બે લાખ ગુણ્યા દસ, તે ડિબેન્ચર ખાતે બે કરોડ. ત્યારબાદ જ્યારે થોડા મહિનાઓ પછી ડિબેન્ચર એ ડિબેન્ચર હોલ્ડરને પરત કરવાના હોય તો તેની આમ નોંધ હશે ડિબેન્ચર ખાતે ઉધાર, તે ડિબેન્ચર હોલ્ડર ખાતે બે કરોડ. ત્યારબાદ જ્યારે ડિબેન્ચર હોલ્ડરને નાણાં પરત કરવાના હોય તો તેની આમ નોંધ હશે ડિબેન્ચર હોલ્ડર ખાતે ઉધાર, તે બેંક ખાતે બે કરોડ. તો આજે આપણે ડિબેન્ચર પ્રીમિયમથી બહાર પાડવા અને મૂળ કિંમતે પરત કરવા અંગેની આમ નોંધ જોઈ. Thank you.